અમદાવાદ જિલ્લામાં ગ્રામ પંચાયત ચૂંટણી અંતર્ગત મતગણતરીની વિસ્તૃત વ્યવસ્થા કરવામાં આવી. ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસ અમદાવાદ જિલ્લામાં અઠ્યોતેર પોઈન્ટ જીરો બે ટકા મતદાન યોજાયું હતું. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આવતીકાલે મતગણતરી પ્રક્રિયાને લઈને સુચારુ અને પારદર્શક રીતે સુનિશ્ચિત કરવા માટે તમામ આયોજન પૂર્વ તૈયારીઓ કરવામાં આવી છે. મતગણતરી અંગેની પ્રાપ્ત વિગતો અનુસાર બાવળા તાલુકાના ચાર ગ્રામ પંચાયતો, દસક્રોઈ તાલુકામાં પાંચ, ધોલેરા તાલુકામાં પાંચ, ધંધુકામાં પાંચ, વિરમગામમાં નવ, માંડલ તાલુકામાં ચાર પંચાયતો, ધોળકામાં પાંચ, દેત્રોજ રામપુરામાં સૌથી વધારે બાર, સાણંદ તાલુકામાં પાંચ ગ્રામ પંચાયતો માટે ચૂંટણી યોજાઈ હતી અને દરેક તાલુકા મથકે તેની મતગણતરી સ્થળ નક્કી કરવામાં આવ્યું છે. મતગણતરી પ્રક્રિયા નિષ્પક્ષ, શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણમાં સંપન્ન થાય તે માટે ચુસ્ત બંદોબસ્ત સાથે સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. વિરમગામ શહેરમાં શેઠ એમજી હાઈસ્કૂલ ખાતે તમામ આઠ ગ્રામ પંચાયતોની સરપંચ અને સભ્યપદ માટેના ભાવિ મતપેટીઓ સાથે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા હતા, ત્યારે આવતીકાલે સવારે એમજી હાઈસ્કૂલ ખાતે મતગણતરી પ્રક્રિયા માટે વ્યવસ્થા કરવામાં આવી છે.